જય jagannath, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે અષાઢી બીજ છે, તો આજે આપણે ભગવાન શ્રી જગન્નાથ માટે શીરો બનાવીશું. આપણે સોજીનો શીરો પ્રસાદી માટે બનાવવાનો છે. ચાલો, શીરો બનાવવા માટે આપણે સોજીનો લોટ એક વાટકી લીધો છે, એક વાટકી આપણે ઘી લીધું છે, એક વાટકીથી થોડુંક ઓછું છે. કાજુ બદામની કતરણ લીધી છે અને આપણે દ્રાક્ષ લીધું છે. અને આપણે એક વાટકી લોટ છે તો આપણે 3 વાટકી સામે દૂધ લીધું છે. ચાલો, આપણે કઢાઈ ગરમ કરવા મૂકી છે. હવે આપણે પહેલો લોટ નાખીશું. હવે આપણે ઘી ગરમ જ છે તો આપણે ઘી નાખીશું. આ રીતે આપણે થોડુંક થોડુંક કરીને ઘી નાખી અને આ રીતે હવે આ રીતે આપણે હલાવત કરવાનું છે. થોડીક વાર આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી આપણે મીડિયમ ગેસ ઉપર જ શીરો બનાવવાનો છે. ચાલો, આપણો લોટ શેકાઈ ગયો છે. લોટ શેકાતા આપણે 8થી 10 મિનિટ જેવું થયું છે. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને આપણે આ દૂધ નવશેકું ગરમ કરેલું છે એ આપણે નાખીશું. આ રીતે ધીમે ધીમે નાખવાનું છે. આ રીતે હલાવતું જવાનું અને દૂધ નાખતું જવાનું છે. આપણે થોડોક બદામી કલર જેવો થાય એ રીતે આપણે શેકવાનો છે. વધારે ડાર્ક કલર નથી કરી દેવાનો, નહીંતર આપણો શીરો થોડોક સેમ લાગશે, જો એવો વ્હાઈટ નહીં લાગે. હવે આપણે સખત આ રીતે હલાવત કરવાનું છે. ચાલો, આપણે 5 મિનિટ જેવું છે. જો દૂધ બધું બળી ગયું છે અંદર. હવે આપણે એક વાટકી, પોણી વાટકી જેટલી આપણે ખાંડ નાખીશું. ખાંડ તમારે ગળપણ જોતું હોય એ પ્રમાણે નાખવાની. હવે આપણે હજી આને ખાંડ ઓગળે ત્યાં સુધી આ રીતે હલાવ્યા કરશું. ચાલો, આપણો શીરો બની ગયો છે. હવે જો સાઈડમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે દ્રાક્ષ નાખીશું અને કાજુ બદામની કતરણ નાખીશું અને આપણે હવે આના મિક્સ કરી દઈશું. જો કડેથી પણ છૂટો પડી જાય છે. આપણો શીરો એકદમ સરસ બની ગયો છે. 2 મિનિટ માટે આ રીતે આપણે ઢાંકીને રાખીશું. ચાલો, આપણો શીરો તૈયાર છે. તો તમને આ શીરાનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.